અમદાવાદના પ્રસિદ્ધ નગરદેવી ભદ્રકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા આગામી છવ્વીસ ફેબ્રુઆરીના રોજ નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પત્રકારો સાથેની વાતચીતમાં અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈને જણાવ્યું હતું કે હેરિટેજ સિટી અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતાજીની આ નગર યાત્રા ભદ્રકાળી મંદિર ટ્રસ્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી યોજાશે. આગામી છવ્વીસ ફેબ્રુઆરી સવારે આઠ કલાકે માતાજીના પાદુકા પૂજનથી શરૂ કરીને ત્રણ દરવાજા, માણેક ચોક, ગાયકવાડ હવેલી, ખમાસા, એએમસી ઓફિસ, જમાલપુર જગન્નાથજી મંદિર થઈ સાબરમતીના કિનારે માતાજીની આરતી કરી ભદ્ર વસંત ચોક થઈ ભદ્રનીજ મંદિરે યાત્રા પરત ફરશે.
છવ્વીસ ફેબ્રુઆરીના રોજ સવારે આઠ વાગે ભદ્રકાલી માતાજીના મંદિરથી ભવ્યાતિ ભવ્ય નગર યાત્રા નીકળવાની છે કે આ આપણું પરમ સૌભાગ્ય છે કે છસો ચૌદ વર્ષ પછી આ ભદ્રકાલી માતાજીની શોભાયાત્રા નીકળશે અને આ ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક શોભાયાત્રા અમદાવાદ શહેરની ભવ્ય સંસ્કૃતિ અને આધ્યાત્મિક ભાવના સાથે સંકળાયેલી છે. અને આ રથયાત્રાના રૂટ ઉપર દરેકે દરેક રૂટ ઉપર એમાં ભવ્યાતિ ભવ્ય સ્વાગત સ્વાગતની વ્યવસ્થા કરવામાં આવી છે.
માતાજીની મૂર્તિ અચળ છે, માટે અમે માતાજીની પાદુકા આખા નગરમાં યાત્રા માટે લઈને નીકળીશું. રથની પણ પૂજા અર્ચના થશે. હવેલીનો પણ એટલા માટે મહત્વ છે કે ગાયકવાડ રાજા પણ અહીંયા આ માતાજીની સ્થાપના વખતે એમની પૂજા અર્ચના એ લોકો પણ કરતા હતા. એટલે હવેલી થઈને સાબરમતી નદી કિનારે સાબરમતી નદીની આરતી થશે.